તમારા વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા એ બદલ congratulation.
Thank you thank you. રીહણો કરીને બેઠો છે હવે.
કબજા શિવડાવાય ના હેડો, ચૂડી લેવાય ના હેડો, અહીંથી હોય થી હોય હોય ના ના છે.
મંગાવી દીધા છે પાલક પકોડા, છે પાવ.
મમ્મા તો પડી ગુએ ના લાય.
રોજે થોડી
કોઈ આમાં તો રોવું.
તો હવારોના ક્યાં હતા તમે? વીડિયો નતા આયા. આ તો કીધી હતી,
કે હેડ મારો ઉધી વાઘ આવે.
એવું કીધું હતી.
A few moments later.
તો જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારો આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આપણે સવાર સવારમાં વહેલા ચા નાસ્તો કરીને રેડી થઈ અને ગયા હતા ખેડવા, પણ આપણે થોડો વહેલો બ્લોગ બનાવ્યો નહોતો, કારણ કે હજી હવે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. આજનું શું રૂટિન છે એ તમને બધે બધું બ્લોગની અંદર જણાવશો. અને મિત્રો, થોડો સપોર્ટ કરતા રહો, થોડો વિડીયોને લાઇક અને શેર કરતા રહો. થોડો સપોર્ટ ઓછો મળે છે એટલા માટે થોડો અમે પણ બી મહેનત કરીએ છીએ. મિત્રો, તમે પણ થોડી લાઇક શેરના આગળ થોડું વધારવાનું કરો એટલે આપણે થોડા વ્યૂઝ આવે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ગાઈઝ, આપણે બોર ઉપર ગયા હતા તો ઘરે આવ્યા હતા. ઘરે આવી અને ગયા હતા પેલું ચા, પણ પેલું ચા ડીઝલ લાવવાનું હતું તો ડીઝલ લેવા ગયા હતા. અને ખાતરનો કટ્ટો યુરિયા લાવવાનું હતું, તે પેલું ચામાં તો બે ચાર જગ્યાએ પૂછ્યું પણ મળ્યું નહીં. તે હવે જઈએ છીએ આપણે વડગામ. વડગામ હવે પૂછી લઈએ ખાતરનો કટ્ટો મળે કે નહીં મળતો, નકર પછી એકલું ડીઝલ લઈ અને પછી રિટર્ન થઈ જાઓ આપણે. હાલ આપણે પહોંચી ગયા છીએ નગાણા અને રૂપાલ વચ્ચે. ગાઈઝ, હાલ યુરિયા ખાતરનું એટલું શોર્ટેજ પડે ને કે તમે વાત ના પૂછો એમ. તમાકુ માટે નાખવાનું હ, જોઈએ હવે વડગામમાં મળે કે નહીં મળતું, પૂછી લઈએ હવે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો, મળીએ આપણે વડગામ જઈ. તો ગાઈઝ, આપણને એવું લાગતું હતું પેલું ચામાં પૂછ્યું હતું એટલે તો કે લગભગ ખાતરનો કટ્ટો મળે એવો નહીં, પણ વડગામની અંદર એક જ દુકાને પૂછ્યું અને કમ્પ્લીટ કમ્પ્લીટ બે કટ્ટો મળી ગયો હતો. અને આપણે બે બે કટ્ટો લઈ અને હવે ઘર માટે રહેવાના થઈ ગયા છીએ. જો ડીઝલ લાવવાનું હતું તો ડીઝલે લઈ લીધું છે અને બે કટ્ટો લઈ લીધો. આપણને એવું હતું કે પીલુચામાં મળે નહીં તો લગભગ મને લાગતું નહીં કે વડગામની અંદર આપણને મળે, પણ આપણે વડગામ તો મળી રહ્યો એટલે આપણે લઈને આવવા નીકળી ગયા છીએ. અને કમ્પ્લીટ ગીડાસણ આવી ગયા. અને આપણે જરૂર હતી ઓનલાઈનની, ના અમારે કેશની જરૂર હતી. અને ખાતામાં કોઈ કેશ આલે એવું હતું નહીં, એટલા માટે પારખોનભાઈ મળ્યા તો એમને આલ્યા ખાતામાં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી વિપુલ.
એટલે બોલો તો ખરા, જય માતાજી તો બોલો.
તાણે કોઈ બોલવાના પૈસા પડી ગયું તાણે તો ફોનમાંથી ઊંચા નહીં આવતા એટલે. ચો જવાબ બે જણા તમે.
અમે બે જણા ખાતામાં પૈસા નખાવા જ આવ્યા હતા.
હા
અમાર જોઈતા હતા ખાતામાં ને તમારે જોઈતા હતા કેશ, એટલે અમે તમને કેશ આલીને ખાતામાં કરાવી દીધા, એટલે અમારે કોમ થઈ ગયું.
હા નહીં હાલ કરે તો ગાય
અને બીજું એમ કે તમારા વન કે સબસ્ક્રાઈબર થઈ ગયા એ બદલ congratulation.
thank you thank you thank you.
અને આવા નવા વીડિયો બનાવતા રહેજો
વીડિયો તો ચાલુ જ છે ઓનલાઈન.
અને ટ્રેન્ડિંગમાં રહેજો.
ટ્રેન્ડિંગમાં હજી ખબર ઓછી પડે એટલે હાલ ટ્રેન્ડિંગમાં નહીં રહીએ.
હા, ટ્રેન્ડિંગમાં રહેજો.
ના હાલ નહીં ખબર. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ ગીડાસણ. તો આપણે હવે જઈએ ઘરે. લેવા તમે જઈએ હવે ઘેર, હજી કોમ ઘણું ખેડવા જવાનું,
હવે વાપર.
પૈસા થઈ રહ્યા. તો ગાઈઝ આપણે ગીડાસણથી પારખનભાઈ મળી અને હવે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને ખાતાનો કટ્ટો ઉતારી અને ટ્રેક્ટરમાં ડીઝલ નાખી અને ખેડવા માટે જઈએ છીએ હવે. તો ગાઈઝ હવે જઈએ આપણે ડાયરેક્ટ ખેડવા. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ ખેડવા. જોઈ શકો તમે આટલાથી પેલા સુધી ખેડવાનું હો અને આટલો ખેડ્યો, આવીને ચાલુ કરી દીધું ખેડવાનું. તો ગાઈઝ મળીએ હવે ખેતર ખેડીને. તો ગાઈઝ આપણે હવે ખેતર ખેડીને આવી ગયા છીએ ઘરે. ઘરે આવીને જગદીશનો ફોન આવ્યો કે વડગામ જવું છે, બગલ થેલાને કોઈક લેવા માટે બેંકમાં જવું છે. તો આપણે હવે જઈએ વડગામ. જો કબજા શીવડાવે એટલે રીહણે રીહણો કરીને બેઠો છે. હવે
કબજા સીવડાવાય ના હેડો, ચોલી લેવાય ના હેડો, અહીંથી હોય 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 ના ના છે.
કાલ જઈએ ને હવે
નહીં શિવડાવવા જ નહીં તો પડી જાય.
ક્યારે શીવડાવવાના હતા?
આ હાથ મહિને શિવડાવે.
બરાબર, આ સાડી તીજના દાડા લગ્નમાં જાઓ હતા.
હા,
બરાબર. ચલો ગાઈઝ આપણે જઈએ વડગામ જગદીશભાઈને લઈને.
જો મેં મને હવન કરે એટલે પહેરવા થાય.
તો એ ચાલે ને આમ તો લાવવાની હવે ઢોકળા થાય ને સિલ્લો પાવ પાંચમો વર્ષ છે પાવ.
હા, એટલે હવનમાં બેહવાનું એટલે ચાલે ને.
હમ પાંચમો વર્ષ તો મોટું વધારે થાય પાવ. હવે તૈયાર સો મહિના બાકી હજી લે,
એ થઈ ગયું એટલે પડી રહેવાનું.
કોઈ વાંધો નહીં. ચલો ગાઈઝ મળીએ આપણે સીધા વડગામ. તો ગાઈઝ આપણે ઘરેથી આવી ગયા છીએ વડગામ, થેલા લેવાના હતા એટલા માટે, અને આવી ગયા છીએ પાલક પકોડા ખાવા માટે જગદીશને બંને જણા જસાવાળું. હા થેલા લેવા માટે લ્યા બંને જણા. તું યાર બર્થડે બર્થડે સંભળાય કો તને જી કર્યો બર્થડે ના. તો ગાઈઝ આપણે થેલા લઈ લઈ લીધા છે અને મંગાવે છે પાલક પકોડા, તો ખાઈ લઈએ પહેલાં. તો ગાઈઝ મંગાવી દીધા છે પાલક પકોડા, આ છે પાવ, આ છે મરચાં. તો ગાઈઝ આપણા વડગામથી પાલક પકોડા ખાઈ અને આ જગદીશભાઈને કૂવા મૂકી અને હવે આવી ગયા છીએ ઘરે. હવે જઈશું ગાય દોવા માટે. ના, અત્યારે તો નાસ્તો કરીને આયા, પાલક પકોડા ખાઈને એમ તો કહું. તું હવાની વાત કરે.
તમે અમે જુઠ્ઠું જ બોલો, કદી જુઠ્ઠું બોલતા જ.
ના, તું હવાની વાતો કે હું અત્યારની વાત કરું.
દસ થેલી પડ્યા અને મને એક થેલી આપો, બોલો.
અલ્યા ભરતો હોય ઘણા ફરન તમે કે આ તો નહીં, તમે કે નહીં આવવાના.
એવો વિડીયો ઉતારી લઈ લો ને.
હમ
તમારો ઉતારો, અમારો ઉતારો, તમારો વિડીયો ઉઠાય લે, તમારો વિડીયો લઈ લ્યો. જુઓ, તમારે તો વિડીયો નહીં લેવો, મારા માટે પડી કોઈ ના લાય.
રોજે થોડી
કોઈ આમાં તો રોવું છે.
રોજ તો ખરા
પડીકા માટે ઓછી રોવું,
તાણ શેના માટે રોવો તાન?
લુગડો લેવા માટે રોવું. પડીકા તો પછી રૂપિયામાં પડી ગયું.
તે લુગડા માટે રોવો તાન. તો ગાઈસ અમારે તો ચકલો બધો આવ્યો છે દોણા ખાવા માટે. જો ખાલી જો ખિસકોલી દોણા ખાય.
તો ચકલો તો દેખાતો નહીં,
હમ
ચકલો તો દેખાતો નહીં.
આ કેટલો બધો હજુ અને
તો આ પેલો રહેજો,
હા
તું કબજો મેં લઈ લઈ જતું નહીં તો કોઈ પડીકું લઈ આવતું નહીં.
હા ગાઈસ આપણે સ્કૂલમાંથી સોહાનીને કુલદીપને એમને લઈને આવી ગયા છીએ. જો જય માતાજી. આજ તો હવારોના ગયા હતા તમે, વીડિયો નતા આવ્યા.
હા,
આજ તો હવારમાં તમે ગયા હતા, અમે વીડિયો નતા આવ્યા.
કોણ
તમે
ચાલો હવાનું.
તાણ તો હવારમાં નિહાળમાં જતા રહ્યા. હું ચો હતો, હું તો ખેડવા જતો રહ્યો હતો. જય માતાજી. સવારની
જય માતાજી.
ચો સખું બહાર ગઈ દેવા તો અમે હવે જઈએ ગાય દોવા. તો ગાય આપણે ગાય દોઈને હવે ઘરે આવી ગયા છીએ. તો હવે જઈશું નાહવા માટે. કીર્તિકા ચોકણ જઈને આવ્યા તમે?
જય વસે પણ ગયા,
વરસા પણ ઘેર ગયો તો જાણી પણ ગયા?
જેની પણ ગયા.
તે જાણી ભાઈ શું આલી તમને?
દસ રૂપિયા.
દસ રૂપિયા બતાવો હાડો. તો
દસ રૂપિયા જુआ આ લીધું.
દાડમ લીધી હતી?
હા.
કને લઈ આલી હતી?
દાડમ દાદા આલી અને બાલી આલી લાઈ દાડા.
હા હા, પછી હું કહેતી હતી જાણી ભાઈ બીજું?
ઉવ્વ. જે કોઈ નથી કીધું
તાણે કોક તો કીધું છે કે
કે મારો ઉજીરેલો વાઘ આવ્યો.
એમ કીધી હતી?
ઉવ્વ.
શું કીધી હતી?
કે યાર રેડ મારો ઉજીરેલો વાઘ આવ્યો.
એવું કીધી હતી?
ઉવ્વ.
હા હા, તો હા, તો પેલું ભુવાપણી વાળું ગીત ગાજે નાચજે તને, હેડજે થોડું.
બુઆ પડી કર ભાગે
નાચવું પડે તો આમ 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 નાચવું પડે તમે
ના.
નાચો જો. હા, દાડામાં ખાય જો,
જય માતાજી.
નાચો હેડો.
લે.
વગાડવા ના હોય તો ગીત ગાય છે, નાચે
એ પડી ગયું.
ગોળો ભુવા પણ ગોય. તો ગાય આપણે ગાય ધોઈ અને ઘરે આવી નાહી ધોઈ ફ્રેશ થઈ અને જમવાનું હતું તો જમી રહ્યા. જમી અને હવે ઊંઘવા માટે આવી ગયા છીએ. જો આ બાજુ કુલદીપસિંહ ગયા છે, જય માતાજી. અને જો આ બાજુ પથારી કરીને ઊભા છે, હવે પથારી ઊંઘવાની વાત કરી છે હવે તો કેમ ઊભા હોઈ જાઓ. તો ગાઈઝ, આપણે આટલા વિડીયોની એન્ડ આપીશું. તો આપણી ચેનલને લાઈક ના કરી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બોલ, સબસ્ક્રાઈબ કરજો. વગર બોલ, વગર બોલ.
ઠંડી વાયા.
ઠંડી સવાતી કે લાઈક કરો, શેર કરો અને એમ ના આખું બોલ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કે.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, શેર કરો. જય માતા.
Good night.